ધોરણ 10, સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 15, આર્થિક વિકાસનો આજે આપણે બીજો ભાગ જોવાનો છે. પ્રથમ ભાગમાં આપણે આર્થિક વિકાસ એટલે શું, તેમજ આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ વચ્ચેનો તફાવત અને વિકાસશીલ દેશોના લક્ષણો, આટલું આપણે અભ્યાસ કર્યો હતો. હવે આપણે બીજા ભાગની શરૂઆત કરીએ, જેમાં આર્થિક અને બિન આર્થિક પ્રવૃત્તિ વિશે માહિતી આપણે મેળવવાની છે. તો પ્રથમ આપણે જોઈએ આર્થિક પ્રવૃત્તિ, એટલે કે આવક મેળવવા કે ખર્ચ કરવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિ, જેને આપણે આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખીએ છીએ. બીજી રીતે કહીએ કે જે પ્રવૃત્તિ આપણે કરતા હોઈએ એ પૈસા કમાવાના હેતુથી જે પ્રવૃત્તિ કરવામાં આવતી હોય તેને આપણે આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખીએ છીએ. અને આવી આર્થિક પ્રવૃત્તિના ઉદાહરણ આપણે જોઈએ કે ખેડૂત, કારીગર, વેપારી, શિક્ષક, આ દરેક વર્ગ જે છે આપેલા, એ દરેકે દરેક વર્ગ જે પ્રવૃત્તિ કરે છે તેનો હેતુ પૈસા કમાવાનો રહેલો હોય છે. એટલે આ બધા જ વર્ગની જે પ્રવૃત્તિ જે છે, ખેડૂત, કારીગર, વેપારી, શિક્ષક, તો એ પ્રવૃત્તિને આપણે આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખી શકીએ. ત્યાર પછી આવે છે આપણે બિન આર્થિક પ્રવૃત્તિ. તો આ બિન આર્થિક પ્રવૃત્તિમાં જોઈએ કે જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો ન હોય તે પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખવામાં આવે છે. તો જે પ્રવૃત્તિ વ્યક્તિ સેવાકીય હેતુથી કરે, એનો હેતુ એમાં પૈસા કે આવક મેળવવાનો ન હોય, તો એવી પ્રવૃત્તિને આપણે બિન આર્થિક પ્રવૃત્તિ તરીકે ઓળખી શકીએ. જેમાં માતા પોતાના બાળકનો ઉછેર કરે, સમાજ સેવાના કાર્યો, જેને આપણે બિન આર્થિક પ્રવૃત્તિના ઉદાહરણ ગણી શકીએ છીએ. હવે મિત્રો, આપણે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ શીખ્યા પછી ભારતીય અર્થકારણનું માળખું સમજવાનું છે. તો અર્થતંત્રમાં થતી વિવિધ અસંખ્ય આર્થિક પ્રવૃત્તિ કે વિવિધ વ્યવસાયોને મુખ્ય ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલા છે: પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાથમિક ક્ષેત્ર જે છે એમાં અર્થતંત્રના વિવિધ વિભાગમાં આપણે ખેતી અને ખેતી સાથે સંકળાયેલી જે પ્રવૃત્તિઓ જે છે, તો આ વિભાગમાં આપણે ખેતી અને ખેતી સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓ જેમ કે પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, મરઘા બતકા ઉછેર, કાચી ધાતુનું ખોદકામ, જંગલની આડપેદાશો, તો આ બધી જ પ્રવૃત્તિઓ જે છે એને આપણે પ્રાથમિક ક્ષેત્રમાં સમાવેશ કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ છીએ માધ્યમિક ક્ષેત્ર. તો આ વિભાગમાં નાના મોટા ઉદ્યોગો, બાંધકામનો સમાવેશ થાય છે. તો આ ઉદ્યોગોને લગતો વિભાગ છે માટે એને ઉદ્યોગ વિભાગ તરીકે પણ ઓળખી શકાય છે, જેમાં ટાંકણીથી લઈ અને મોટા મોટા યંત્રોનું ઉત્પાદન પણ કરવામાં આવે છે. તો આ ક્ષેત્રને આપણે માધ્યમિક ક્ષેત્ર તરીકે ઓળખી શકીએ છીએ. ત્યાર પછી આવે છે મિત્રો આપણે સેવા ક્ષેત્ર. તો આ સેવા ક્ષેત્ર જે છે એમાં અનેકવિધ સેવાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. વેપાર, સંદેશાવ્યવહાર, હવાઈ અને દરિયાઈ માર્ગો, વીમા કંપનીઓ, મનોરંજન, શિક્ષણ, આરોગ્ય, બેન્કિંગ, પ્રવાસ વગેરે પ્રવૃત્તિને આપણે સેવા ક્ષેત્ર સાથે જોડી શકાય છે. તો આમ આપણે ભારતીય અર્થકારણના માળખાને ત્રણ ભાગમાં પ્રાથમિક ક્ષેત્ર, માધ્યમિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર ત્રણ ભાગમાં વિભાજિત કરેલું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ભારતના અર્થકારણના માળખાને સમજ્યા પછી હવે આપણે ઉત્પાદનના સાધનો વિશે સમજ મેળવીએ. તો કુદરતી સંપત્તિ અને શ્રમની મદદથી આપણે ચીજવસ્તુઓ અને સેવાનું ઉત્પાદન કરીએ છીએ. તો આ ઉત્પાદન કરવા માટે અનેકવિધ સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. તો આવા સાધનોને આપણે ચાર ભાગમાં વિભાજિત કરેલા છે: જમીન, મૂડી, શ્રમ અને નિયોજન. તો આપણે વારાફરતી વારાફરતી એક પછી એક ઉત્પાદનના સાધનોની સમજ મેળવશું. તો પ્રથમ આપણે સમજ મેળવીએ છીએ જમીન. તો સામાન્ય અર્થમાં આપણે જમીન એટલે પૃથ્વી સપાટી પરનું ઉપલું પડ છે એને આપણે જમીન તરીકે ઓળખીએ છીએ. પરંતુ મિત્રો, આપણે અર્થશાસ્ત્ર ભણીએ છીએ એટલે અર્થશાસ્ત્રની પરિભાષામાં આપણે જો જમીન તરીકે લઈએ તો તમામ પ્રકારની કુદરતી સંપત્તિ જે પૃથ્વી સપાટી ઉપર આવેલી છે, જંગલો, નદીઓ, પર્વતો, પૃથ્વીના પેટાળમાં આવેલા ખનિજો, ધાતુઓ વગેરેનો સમાવેશ આપણે જમીન તરીકે લઈ શકીએ છીએ. જમીન એ ઉત્પાદનનું કુદરતી સાધન ગણી શકાય છે. તો ફરીથી આપણે જોઈએ કે સામાન્ય અર્થમાં આપણે પૃથ્વી સપાટીનું ઉપલું પડ એને જમીન તરીકે ઓળખીએ છીએ, જે ભૂગોળની ભાષામાં કહીએ. પણ આપણે અર્થશાસ્ત્રની પરિભાષામાં જોઈએ તો તમામ એવા કુદરતી સંપત્તિ જે આપણને પૃથ્વી સપાટી ઉપર આવેલી છે, જંગલો, નદીઓ, પર્વતો, ધાતુઓ, પૃથ્વીના પેટાળના ખનિજો, જેને આપણે જમીન તરીકે લઈએ છીએ અને આ જમીન એ ઉત્પાદનનું કુદરતી સાધન ગણી શકાય છે.
હવે મિત્રો, આપણે ઉત્પાદનના બીજા સાધન એટલે કે મૂડી વિશે અભ્યાસ કરીએ. તો ઉત્પાદન પ્રક્રિયામાં ઉપયોગમાં લેવામાં આવતા માનવ સર્જિત સાધનો જેવા કે યંત્રો, ઓજારો, મકાનો વગેરેનો આપણે મૂડી તરીકે સમાવેશ કરી શકીએ છીએ, મૂડીના સાધન તરીકે. આમ તો મૂડી એટલે પૈસા થાય, પરંતુ આપણે અહીંયા અર્થશાસ્ત્રની પરિભાષામાં માનવ સર્જિત ઉત્પાદનના સાધનો, યંત્રો, ઓજારો કે મકાનો વગેરેને આપણે મૂડી તરીકે ગણી શકીએ છીએ. ત્યાર પછી મિત્રો, આપણે ત્રીજું શ્રમ. ભૌતિક વળતરની અપેક્ષાએ કરવામાં આવતું કોઈ પણ શારીરિક કે માનસિક કાર્યને આપણે શ્રમ કહીએ છીએ. તો આ શ્રમ કરનાર વ્યક્તિમાં ખેતમજૂરો, કામદારો, શિક્ષકો, ડૉક્ટર, કારીગર વગેરેનો સમાવેશ કરી શકાય છે. તો તમને આ બધા જે વર્ગ જે છે એ દરેક વર્ગના વ્યક્તિ કેવો હોય છે? સજીવ. એટલે આપણે શ્રમને ઉત્પાદનનું કયું સાધન કહી શકાય છે? સજીવ સાધન કહી શકાય છે. તો આપણે આગળ જોઈ દઉં કે જમીન એ ઉત્પાદનનું કયું સાધન હતું? તો કુદરતી સાધન હતું. અને હવે આપણે જોઈએ કે શ્રમ એ ઉત્પાદનનું સજીવ સાધન કહી શકાય છે. હવે ત્રીજા નંબરે આવે છે નિયોજન. તો ઉત્પાદનની પ્રક્રિયામાં જમીન, મૂડી અને શ્રમ જેવા ત્રણેય સાધનોનું નફાના હેતુસર કુશળતાપૂર્વક સંયોજન કરનાર વ્યક્તિને નિયોજક કહે છે. અને આ ત્રણેય સાધનોને કુશળતાપૂર્વક જોડવાની કામગીરી જે છે એને નિયોજન કહેવામાં આવે છે. તો